હાથ પગ હલાવ્યા વગર પણ આપણે તરી શકીએ છીએ અને ડૂબી નથી શકતા. હલો એવરીવેર, કેમ છો બધા? મજામાં છો? હું છું સ્નેક ગુરુ અને તમે જોઈ રહ્યા છો મારી Gujarati snake guru ચેનલ. તો આજે અમે જઈએ છીએ બધા મિત્રો નાવા. એમાંથી આપણે વીડી સોલંકી પણ પાછળ છે, ઓલરેડી બે મિત્રો આગળ છે. તેમાંથી છે સોલંકી લીલેશ અને મારું હું ભાઈ નામ છે આશીષ.
નામ યાદ નથી રહેતા કે બે મિત્રો આગળ જાય છે.
અને મિત્રો એક ખરેખર દ્રશ્ય મસ્તનું આજે અમારો વાડી વિસ્તાર છે, એ ખૂબ જ સુંદર અને ઝાડવાઓથી ભરેલો, એટલે કે પ્રકૃતિથી ભરપૂર એમ કે જોઈ શકો છો, જેને ખરેખર આવીને પણ આનંદ થાય એમ. તો ચાલો મિત્રો જઈએ અને નાવા જઈએ છે. તો જોજો એકાદા ડૂબી જાય તેનું ધ્યાન રાખજો. અને
એનું કારણ તો કયું કેમ ના વાળા
આજે એક એવું પણ કારણ છે કે સવારની લાઇટ નથી અને મેસેજ પણ આવી ગયા છે કે ચારક વાગે લાઇટ આવવાની છે, એટલે ગરમીમાં બધા બફાતા હતા. તો વળી મિત્ર સર્કલે કીધું કે આપણે જઈએ નાવા. તો હું કહું ચાલો જઈએ નાવા. અને નાવામાં પણ ભાઈ એક ચેલેન્જવાળી વસ્તુ છે, કારણ કે શ્વાસ રોકવો એક પ્રક્રિયા છે, પછી કોણ કેટલું વધારે તરી શકે છે અને કેને કેટલી તરતા વધારે આવડે છે, કારણ કે સીતી તર, ડૂબકી, આ ઘણી બધી તરો હોય છે ભાઈ એમાં. તો આ તરિયા છે આપણને બધું શીખવાડશે, તમે રહેજો વિડીયાની અંદર કે કેટલી જાતની તરવાની સિસ્ટમ હોય.
પાણીમાં સીન બતાવી.
હું તરતા આવડે? ઓલરેડી જોઈ શકો છો મિત્રો તમે, જાજા બધા, એટલે કે અડધું ગામ નાવા આવી ગયું, કારણ કે આજે લાઇટ નથી એટલે ઘરે પણ ટાઈમ જાય એમ નથી. તો ચાલો મિત્રો અમે પણ તૈયારી કરી લઈએ. તો જો મિત્રો નાના બાળકોને તરતા શીખવાડે છે અને ઓલમોસ્ટ આ તો બાળક શીખી ગયો આખે આખું, કે નહીં? આવડી ગયો ને? આવડી ગયો કે આવડી ગયું? જો
જતા આવી મોજ નો આવે.
રાશિ તો આખું પાણી યાર કાઢી નાખી ભાઈ.
મોબાઈલ છે મારા હાથમાં.
તો ચાલો મિત્રો, આપણે એક એવી તર તરવાના છે કે જેની અંદર હાથ પગ હલાવ્યા વગર પણ આપણે તરી શકીએ છીએ અને ડૂબી નથી શકતા. હું જરા પણ હાથ કે પગ નહીં હલાવું, તમે જોજો મિત્રો. તો ચાલો મિત્રો, એક ચેલેન્જની વાત લીધી છે કે જે મેં તરીને બતાવ્યું હતું તે એક આ વિશાલભાઈ, સોરી નિલેશભાઈ સોલંકી તે કરીને બતાવવાના છે. તો ચેલેન્જ લઈએ છે. વાહ, ગુડ.
મારો કાકો વાહ.
તમે જોઈ શકો છો મિત્રો. અને આ એક પ્રક્રિયા છે તે શ્વાસોશ્વાસની છે, જે શ્વાસ આપણા શરીરની અંદર રાખવું જરૂરી છે. જેમ જેમ શ્વાસ નીકળી જતો હોય તે પાછો શરીરની અંદર ભરવો પડે છે. એટલે આની અંદર કોઈ નવીનતા નથી, આ કોઈ પણ તરી શકે છે. તમે જોઈ શકો છો મિત્રો. અને આ તરતા આવડી જાય તો કલાકો સુધી મિત્રો તમે ક્યાંય ડૂબી ન શકો અને કલાકો સુધી તરી શકો છો. હાલો, હવે આશીષ મારું એ પણ કહે છે કે હું પણ તરીને બતાવીશ. તો ચાલો જોઈએ મિત્રો, કારણ કે અમે કોઈ ખાસ નવીનતા નથી, કોઈ પણ કરી શકે, પણ એક જ શ્વાસોશ્વાસની પ્રક્રિયા આવડવી જોઈએ. તો ચાલો જોઈએ છે. હાલો ભાઈ, one two and three go. હાલો ભાઈ વયા ગયા, ભાઈ વયા ગયા અંદર.
આપણે નથી આવડતું, મને નથી આવડતું.
હવે વીડી સોલંકી જઈ રહ્યા છે, તે પણ કહે છે કે હું પણ ચેલેન્જ લઈ. તો જઈએ જોઈએ. હાલો ભાઈ, વન ટુ એન્ડ થ્રી. ચાલો ગયા. એટલે ભાઈ તો રહી ગયા. ચાલો ભાઈ રહી ગયા.
કોઈ પણ વાંધી.
અને એક ચેલેન્જ આપણે વિમલ ભાટુએ લીધું છે, તે પણ મિત્રો આ તર તરી શકે છે. અને અમારા મોરદર ગામના યુવાનો લગભગ આ યોગા કરી શકે છે. આને યોગ કહેવામાં આવે છે, એક જાતનો પાણીની અંદર યોગાસન કરવાનું હોય છે આ. તમે જોઈ શકો છો મિત્રો, એનમોસ્ટ તમે જેટલી પણ કલાક કહેશો તેટલી કલાક પાણીની અંદર રહી શકે છે.
અને આ મોટા પેટવાળાને તો બહુ વધારે ફાયદો રહે, હવા વધારે ભરાય ને.
લેતા ભાઈ એક ફોટો.
તો ચાલો મિત્રો, હવે આપણે નાઈ નાઈ અને ખૂબ જ એન્જોય કરીને થાકી ગયા છે હવે.
હાલો, અમે તું મોજ કરી નાખી.
એટલે હવે આપણો જે બ્લોગ છે એ અહીંયા બંધ કરીએ.
વાર
અને મિત્રો, આવા જ એન્જોય માટે અને આવા જ નવ અવારનવાર કોઈ ચેલેન્જીસ માટે અને નવું નવું તમને આની અંદર જાણવા મળશે, તો તેના માટે મને ફોલો જરૂર કરી દેજો અને લાઈક કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, કારણ કે આવું તરતા તમે ક્યારે પણ કોઈએ નહીં જોયું હોય.
લાઈક કરી દ્યો. બતાય બતાય બતાય.